અમદાવાદના સરસપુર વિસ્તારમાંથી SOG ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગાંજાના જથ્થા અને નવસો બે સોલ્યુશન ટ્યુબ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. અમદાવાદના સરસપુર વિસ્તારમાંથી SOG ક્રાઇમ બ્રાન્ચની ટીમની મોટી કાર્યવાહી સામે આવી છે. એસઓજીની ટીમે સરસપુરના ગિરધર માસ્ટર કમ્પાઉન્ડ વિસ્તારમાં ગુપ્ત માહિતીના આધારે રેડ કરી હતી અને બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. આ આરોપીઓના કબજામાંથી ગાંજાનો કુલ ચારસો સાહીઠ ગ્રામ જથ્થો, જેની કિંમત રૂપિયા ત્રેવીસ હજાર થાય છે, જે ત્રણ લાખથી વધુની રોકડ અને નવસો બે સોલ્યુશન ટ્યુબો પણ મળી આવી હતી. તો કુલ ત્રણ પોઈન્ટ એંસી લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કામગીરી પોલીસ કમિશનર અને એસઓજીના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. પોલીસે લતીફ અહેમદ મુન્નાભાઈ શેખ અને ફરદીન ઉમર હુસેન સૈયદ નામના આરોપીઓને ઝડપી પાડ્યા છે. બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ અને ભારતીય ન્યાય સંહિતા કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા માટે અમદાવાદ પોલીસની આ કાર્યવાહી ખરેખર પ્રશંસનીય ગણી શકાય.
ડીસીપી શ્રી SOG રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી નાર્કોટિક્સના કેસો કરવા માટે અમારે એસઓજીની ટીમના સ્કોડને આપેલ સૂચના મુજબ અમારા ટીમના પીઆઈ ગામિત અને પીએસઆઈ શ્રી બેલીમ ને સ્કોડના ભરતભાઈ કરીને એક અમારા પોલીસ કોન્સ્ટેબલને માહિતી મળેલ કે સરસપુર ગિરધરનગર માર્કેટ કમ્પાઉન્ડમાં લતીફ અહેમદ શેખ નામનો શખ્સ પોતાના રહેણાંક મકાનમાં ડ્રગ્સનો ધંધો કરી રહેલ છે. જે આધારે ત્યાં સદરુ જગ્યાએ પંચો સાથે રેડ કરતા આ લતીફના ઘરમાંથી કુલ ચારસો સાઠ ગ્રામ ગાંજો, નવસો બે સોલ્યુશન ટ્યુબ, ત્રણ લાખ ત્રેવીસો રોકડા, બે મોબાઈલ અને બીજ અન્ય એના સામગ્રી મળી આવેલ, જે તમામ પંચનામાની વિગતે કબજે કરેલ કુલ ચાર લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરી અને બંનેના વિરુદ્ધમાં તેની સાથેના એના જે ભાણેજ થાય છે ફરદીન ઉમર સૈયદ, તે બંને હાજર મળી આવેલ. એ બંનેના વિરુદ્ધમાં નાર્કોટિક્સ ના મુદ્દામાલ મળી આવતા ગુનો દાખલ કરી અને બંનેને એરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. આ જે લતીફ છે એ પોતે અગાઉ ચેન સ્નેચિંગ અને વાહન ચોરીના ગુનાઓમાં પણ પકડાયેલ છે. તેની પૂછપરછમાં આ જે સોલ્યુશન ટ્યુબનો એ ધંધો છે છેલ્લા પાંચેક વર્ષથી કરતો હોવાનું કબૂલે છે અને જે ગાંજાનો ધંધો છે છેલ્લા છ એક મહિનાથી કરે છે, જે સુરત બાજુથી એ પોતે લઈ આવતો. આ જે સોલ્યુશન ટ્યુબ જે છે એ જે એડિક્ટ લોકો હોય એના કહેવા પ્રમાણે એ રૂમાલમાં નાખી અને સૂંઘતા હોય છે અને એના એ રીતે એનો નશો કરતા હોય છે. આ જે સોલ્યુશન ટ્યુબની મૂળ કિંમત પચાસ રૂપિયા છે, પરંતુ આ લતીફ જે ગ્રાહક આવે તેને દોઢસો રૂપિયા, એકસો વીસ રૂપિયા જેવું જરૂરિયાતવાળો માણસ હોય એ પ્રમાણે વેચે, એટલે એને બે ત્રણ ગણો નફો મળતો હોવાથી ઘણા ટાઈમથી આ ધંધો કરે છે. લતીફ પોતે પણ એડિક્ટ હોવાનું પોતે કબૂલ કરે છે.